બોલતા શીખવાડતો અને જે માણસો પોપટના શોખીન હોય તેને તે વેચી દેતો. એક દિવસ તેના હાથમાં એક સુંદર પોપટ આવ્યો. તેણે તે પોપટને સારી સારી વાતો શીખવાડી અને બધી પ્રકારની બોલી શીખવાડી અને તેને લઈને તે રાજા અકબરના દરબારમાં ગયો. દરબારમાં જઈ તેણે તે પોપટને પૂછ્યું, બોલ, આ કોનો દરબાર છે? પોપટે જવાબ આપ્યો, આ જહાંપનાહ અકબરનો દરબાર છે. એ સાંભળીને અકબર ખુશ થઈ ગયા. તેણે તે વ્યક્તિને કહ્યું, મારે આ પોપટ જોઈએ છે, બોલ, તેની શું કિંમત છે? તે વ્યક્તિ બોલ્યો, બાદશાહ, બધું તમારું જ છે, તેથી તમે જે આપશો તે મને મંજૂર હશે. અકબરને તે વ્યક્તિનો જવાબ ગમ્યો અને તેણે તેને સારી કિંમત આપીને પોપટ ખરીદી લીધો. અકબરે પોપટને રહેવા માટે એવી વ્યવસ્થા કરાવડાવી. તેણે તે પોપટને ખાસ સુરક્ષા વચ્ચે રાખ્યો અને રખેવાળોને સૂચના આપી દીધી કે આ પોપટને કંઈ પણ ન થવું જોઈએ. કોઈએ પણ મને આ પોપટના મરવાના સમાચાર આપ્યા તો તેને ફાંસીએ ચડાવવામાં આવશે. હવે તે પોપટની ખાસ સંભાળ રખાઈ રહી હતી, પરંતુ થોડા જ દિવસોમાં તે પોપટ મૃત્યુ પામ્યો. હવે તેની સૂચના મહારાજને કોણ આપે? રખેવાળ ખૂબ હેરાન હતા. ત્યારે તેમાંથી એક જણે કહ્યું કે આપણે બિરબલની મદદ લઈએ. બધા બિરબલ પાસે જઈને મદદ માંગવા ગયા. બિરબલે એક ક્ષણ વિચારીને કહ્યું, ઠીક છે, તમે બધા જાઓ, મહારાજને સૂચના હું આપી દઈશ. બિરબલે બીજા દિવસે દરબારમાં પહોંચ્યો અને મહારાજને કહ્યું, મહારાજ, તમારો પોપટ. એટલે અકબરે પૂછ્યું, હા, શું થયું મારા પોપટને? બિરબલે ફરી ડરતા ડરતા કહ્યું, મહારાજ, તમારો પોપટ. હા હા બિરબલ, બોલ, શું થયું મારા પોપટને? મહારાજ, તમારો પોપટ, બિરબલે કહ્યું. ત્યાં તો અકબરે ચીડાતા કહ્યું, અરે ભગવાન, કંઈક તો કહે મને, શું થયું મારા પોપટને? એટલે બિરબલે કહ્યું, જહાંપનાહ, તમારો પોપટ કંઈ ખાતો નથી, પીતો નથી, કંઈ બોલતો નથી, પાંખો પણ નથી ફફડાવતો અને આંખો પણ નથી ખોલતો. એટલે રાજાએ ગુસ્સામાં આવીને કહ્યું, અરે, સીધું સીધું કહી દે ને કે તે મરી ગયો છે. બિરબલ તરત જ બોલ્યો, હુજુર, મેં મૃત્યુના સમાચાર નથી આપ્યા, પરંતુ આવું તો તમે જ કહ્યું છે, તેથી મને માફ કરી દેવામાં આવે. અને મહારાજ નિરુત્તર થઈ ગયા. તો કેવી લાગી તમને વાર્તા?